જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત મિત્રો, આજે 14 ઓક્ટોબર, આજે તારીખ 14 ઓક્ટોબર છે અને આપણે ઘણા સમય પહેલાં 15થી 20 તારીખમાં એક હળવું માવઠું કહ્યું હતું, તો મોડલો પણ હળવું માવઠું દર્શાવે છે જે વેધરબલ છે એ વેબસાઇટમાં. એટલે આ જે મોડલો દર્શાવે છે કલર, તો આ છે 28 તારીખ સુધીના બતાવે છે ચાર્ટ. ગઈકાલે 13 તારીખેથી આપણે એ ફોટા ડાઉનલોડ કર્યા, રાતે આપણે ડાઉનલોડ કરીને રાખ્યા હતા. એટલે આ જે છે એ મોડલ તમને બતાવું છું, અંદર અલગ અલગ મોડલ છે, જીએફએસ છે, ECM છે, સીએફએસ છે એમ. એટલે આ જે માવઠું છે એ અંદાજ આપણે કરી શકીએ તો 17-18 તારીખની આસપાસથી 21-22 તારીખ સુધી જોવા મળશે. પણ બહુ એવું ભારે કોઈ માવઠું છે નહીં, એટલે ટેન્શન જેવું કાંઈ છે નહીં. હળવા મધ્યમ એ છાટાછૂટી થશે, કંઈ એવું અતિ ભારે માવઠું છે એવું કાંઈ છે નહીં, એટલે ટેન્શન જેવું કાંઈ છે નહીં. આ રીતે એક આપણે તમને સમજૂતી આપીને માહિતી આપું છું. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ.